બનાસકાંઠામાં બસ અને બોલેરોના એક્સિડન્ટમાં આખો પરિવાર મોતને ભેટ્યો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખુણિયા ગામ નજીક રાજસ્થાનની એસટી બસ અને બોલેરો ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માતમાં લાશોને બહાર કાઢવા બોલેરોના પતરા તોડ્યા હતા. બોલેરો ગાડીમાં દબાયેલી લાશોને બહાર કાઢવા માટે જેસીબી મશીનની મદદ લેવાઈ હતી. આ અકસ્માતની જાણ થતાં જ અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ઘાયલોને સારવાર અર્થે ખસેડ્યા હતા. આ અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે બીજી તરફ ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા અને અકસ્માતને કારણે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાઈ જવા પામ્યું છે. અમીરગઢ પોલીસ મથકના એક અધિકારીએ જણાવ્યું હતું કે આ અકસ્માતમાં બે મહિલા, બે બાળક અને એક પુરુષ મળી પાંચ લોકોના મોત થયા છે, જેઓ અમીરગઢ તાલુકાના ધનપુરા વિરમપુર વિસ્તારના છે, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પહોંચી છે, જેથી મૃત્યુ આંક વધવાની શક્યતા નકારી શકાતી નથી.
અમીરગઢ આગળ કોરોના હોટલ પાસે એક બસ અને બોલેરોનો એક્સિડન્ટ થયેલો છે અને એ અકસ્માતની અંદર આશરે પાંચેક વ્યક્તિઓ સ્થળ ઉપર જ મૃત્યુ પામે છે અને બાકીના પંદરેક જણા ઇન્જર થયેલા છે. એમાંથી દસ દર્દીઓને અત્રે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલા છે. એમાંથી બે બાળકો બહુ જ અતિ સિરિયસ છે. એમાંથી એક બાળકને વેન્ટિલેટર ઉપર લીધું છે, બીજા બાળકને ઓક્સિજન ઉપર છે અને ત્રીજો એક બાળકને પણ માથામાં ઇન્જરી થયેલી છે. આમ ત્રણ બાળકો થોડા સિરિયસ છે. બાકી બીજા બધા દર્દીઓને કોઈને માથામાં વાગેલું છે, કોઈને પગ ઉપર વાગેલું છે.